મોટા સમાચાર સામે આવી રહ્યા છે મહીસાગર જિલ્લામાંથી. મહીસાગર જિલ્લા કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું. લુણાવાડાના એંસી, સંતરામપુરના એકાવન તેમજ બાલાસિનોરના દસ એમ કુલ કોંગ્રેસના એકસો એકતાલીસ જેટલા હોદ્દેદારો ગાંધીનગર કમલમ ખાતે વિધિસર રીતે ભાજપમાં જોડાયા. મહીસાગર જિલ્લામાં શિક્ષણ અને આદિજાતિ મંત્રી ડોક્ટર પ્રોફેસર કુબેરભાઈ ડિંડોર તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયાની આગેવાનીમાં જિલ્લાના કોંગ્રેસના કાર્યકર્તા ગાંધીનગર કમલમ ખાતે ભાજપમાં જોડાયા હતા. એકસો ત્રેવીસ સંતરામપુર વિધાનસભા વિસ્તારમાં મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના માર્ગદર્શન હેઠળ એપીએમસી ચેરમેન શાંતિલાલ પટેલ, મુગરાજસિંહ પુરવાર, કંડાણા મહામંત્રી કેપી ડામોરની આગેવાનીમાં ડામોર મુકેશભાઈ ભાથીભાઈ, જિલ્લા એસટી ઉપપ્રમુખ ગટુભાઈ પૂજાભાઈ ડામોર, મહામંત્રી કર્ણના માલીવાડ રમેશભાઈ મનસિંહભાઈ, યુવા ઉપપ્રમુખ તેમજ ડામોર રમણભાઈ નાનાભાઈ, આપ મહામંત્રી ડામોર પ્રવીણભાઈ ભાથીભાઈ, તાલુકા સભ્ય ચૂંટણી લડેલ છે. ડામોર જયંતિભાઈ કલાભાઈ, મજૂર કામદાર સમિતિના ઉપપ્રમુખ બારિયા સોમાભાઈ જવરભાઈ, ડેપ્યુટી સરપંચ તેમજ અન્ય કાર્યકર્તાઓ એમ કુલ મળીને એકાવન જે જેટલા આગેવાનો વિધિસર રીતે ભાજપમાં જોડાયા હતા. ત્યારે વધુ નજીકના સમયમાં મોટી સંખ્યામાં અન્ય કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાઈ શકે તેવી લોકચર્ચા થવા પામી છે. અહેવાલ એસ એમ ભગોરા, લીમખેડા, દાહોદ.